બોટાદ જિલ્લાના બરવાળા ગામ પાસે લાંબા સમયથી કોર્ટ પાસેના સંકુલ વિસ્તારમાં આડેધડ કાચા પાકા બાંધકામો થયા હતા. તે તમામ બાંધકામ આજે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ધ્વંસ કરાયા. ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના બરવાળા શહેરના નાવડા રોડ ઉપર દીવાની અને ફોજદારી કોર્ટની સામેના સરકારી પડતર સર્વે નંબર પાંચસો પિસ્તાલીસમાં અડતાલીસ જેટલા એકમો પર અનધિકૃત દુકાનો હતી, જે દુકાનોને સિટી સર્વે અધિકારી દ્વારા અગાઉ અનેક વખત નોટિસ પાઠવીને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ મામલતદાર મામલતદાર દ્વારા બસો બે એવિકેશન મુજબ પણ નોટિસ પાઠવવામાં આવી હતી. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ બરવાળા મામલતદાર ઇન્ચાર્જ પ્રાંત અધિકારી સી આર પ્રજાપતિની આગેવાનીમાં વહીવટીતંત્ર અધિકારીઓ, પીજીવીસીએલના કર્મચારીઓ સહિત અધિકારીઓની ઉપસ્થિતિમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે બે જેસીબી મશીન મારફતે તમામ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મોટાભાગના દબાણકર્તાઓએ જાતે જ પોતાનો સરસામાન અને કાટમાળ જાતે હટાવી લીધો હતો, પરંતુ પાકા બાંધકામને જેસીબી મારફત તોડી નાખવામાં આવ્યા હતા. દબાણ હટાવવાની કામગીરી વેળાએ મોટી સંખ્યામાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પ્રથમ વખત આવડી મોટી દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી એમ મામલતદાર અને ઇન્ચાર્જ પ્રાંત અધિકારી સી આર પ્રજાપતિએ AAMTAK_NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.
અહીંયા નાવડા રોડ જે આપણો છે બરવાળાનો, ત્યાં સરકારી પડતરનો સર્વે નંબર છે પાંચસો પિસ્તાલીસ. એમાં અડતાલીસ જેટલા એકમો જે છે એના અનધિકૃતતા વિશેની કાર્યવાહી સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ શ્રીએ કરેલી હતી. એના બેઝ ઉપર જે છે એ તાલુકા મામલતદાર તરીકે અમે બસો બે એવિક્શન માટે જે છે નોટિસ આપી હતી અને એ પછી અહીંયા સૂચના આપ્યા પછી આ દુકાનો જે છે દૂર કરવાનું કામ આજે આપણે શરૂ કરેલું છે.